નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ એસાઇનમેન્ટમાં વિભાગ બીમાં ચેપ્ટર નંબર ત્રણના દાખલા જોઈશું. એમાં પહેલો દાખલો છે કે નીચેનામાંથી કયા બિંદુઓ વાય અક્ષ પર છે? તો અહીંયા બધા બિંદુઓના યામ આપ્યા છે. એ બરાબર એક બે, બી બરાબર એક જીરો યામ, સી બરાબર જીરો એક યામ, ડી બરાબર જીરો જીરો યામ, ઈ બરાબર જીરો માઇનસ એક યામ, એફ બરાબર માઇનસ એક જીરો યામ, જી બરાબર જીરો પાંચ યામ, એચ બરાબર માઇનસ સાત જીરો યામ, આઈ બરાબર ત્રણ ત્રણ યામ. બરોબર? તો આપણને અહીંયા શું કીધું? કયા બિંદુઓ વાય અક્ષ પર છે, એટલે જે આ વાય અક્ષ છે એના પર કયા બિંદુઓ આવેલા હોય? તો સ્વાભાવિક છે મિત્રો, જે બિંદુમાં એક્સ અક્ષ જીરો હોય, બરોબર, એક્સ અક્ષના જીરો યામ હોય, એ બધા જ બિંદુઓ ક્યાં આવશે? વાય અક્ષ પર આવશે. તો અહીંયા આપણે જોઈએ તો પહેલું એક એક યામ છે, એટલે એક ક્યાં થશે? એક્સ એક્સ અક્ષ પર અહીં અને વાય અક્ષ પર અહીં, એટલે અહીંયા આવશે, એટલે આ નહીં થાય. પછી બી બિંદુ, જેમાં એક્સ અક્ષ પર એક અને વાય અક્ષ પર કેટલા? જીરો, એટલે એ યામ ક્યાં આવશે? એક્સ અક્ષ પર આવશે. તો ત્રીજું છે આપણે સી. સીમાં એક્સ અક્ષ જીરો છે અને વાય અક્ષ કેટલો છે? એક છે, બરોબર? તો આ યામ ક્યાં આવશે? આ જગ્યા પર આવશે, સી બિંદુ. તો પહેલો યામ કયો થશે આપણો? તો અહીંયા લખશું કે વાય અક્ષ પર વાય અક્ષ પર આવેલ યામ કયા કયા છે? સી જીરો એક, સોરી સી એક, બરોબર, સી જીરો એક યામ થશે. એ રીતે ડી, ડી ક્યાં આવશે? એ પણ વાય અક્ષ પર આવશે, કારણ કે જીરો જીરો યામ છે. એ રીતે ઈ, ઈ પણ શું છે કે ઈમાં જીરો છે અને માઇનસ એક છે, એટલે એક્સ અક્ષ પર જીરો અને વાય અક્ષ પર માઇનસ એક, એટલે એ પણ ક્યાં આવશે? વાય અક્ષ પર થશે. તો ઈ પણ શું થશે? જીરો માઇનસ એક યામ આવશે, એ પણ વાય અક્ષ પર આવશે. અને ઈ થઈ ગયું. હવે એફ આયા. એફ શું છે? માઇનસ એક છે, એક્સ અક્ષ પર માઇનસ એક્સ, એટલે વાય અક્ષ પર તો નહીં આવે, એટલે આ પણ નહીં. જી યામ, જી યામ શું છે? જીરો પાંચ, તો જીરો અને આ પાંચ, બરોબર, એટલે એ પણ શું આવશે? વાય અક્ષ પર આવશે, એટલે જી બરાબર જીરો જીરો પાંચ થશે. તો અહીંયા વાય અક્ષ પર આવેલા યામ ચાર કયા મળે છે? તો સી, ડી, ઈ અને જી એ વાય અક્ષ પર પર આવેલ છે. મિત્રો, અહીંયા પહેલો દાખલો એકદમ સિમ્પલ છે અને આપણો અહીંયા પહેલો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળ બીજો દાખલો જોઈશું. બીજા દાખલામાં શું કહે છે કે તે વાય અક્ષ અને એક્સ અક્ષ પર બંને આવેલું છે, બરોબર? વાય અક્ષ અને એક્સ પર એક્સ પર બંને પર આવેલું હોય, તો બંને પર ક્યારે આવે? જ્યારે બંનેના યામ જીરો જીરો હોય ત્યારે જ. બીજો શું છે કે તેની કોટી એ પાંચ છે અને તે એક્સ અક્ષ પર છે. કોટી એટલે કે એક્સ, બરોબર, અને તે પાંચ છે અને તે પાછું એક્સ પર જ છે. એક્સ પર ક્યારે હોય? તો મિત્રો વાય બરાબર શૂન્ય હોય તો જ એક્સ અક્ષ પર હોય, એટલે અહીંયા શું થશે? પાંચ જીરો યામ થશે. તો મિત્રો અહીંયા આપણો બીજો દાખલો પણ પૂર્ણ થાય છે.
ત્યારબાદ આપણે જોઈશું ત્રીજો દાખલો. આકૃતિમાં વાય અક્ષને સમાંતર, બરોબર, આ આકૃતિ છે એમાં આ જે વાય અક્ષ છે એને સમાંતર ત્રણ એકમ અંતરે, આ એક, આ બે અને આ ત્રણ, ત્રણ એકમ અંતરે એલએમ રેખા છે, આ એલએમ રેખા છે. તો અહીંયા બે પ્રશ્ન કર્યા છે કે બિંદુઓ પી અને ક્યુના યામ શું થાય, બરોબર. તો બિંદુ પી એટલે આ જગ્યા પર છે, તો પી બિંદુનો યામ જુઓ, એક્સ અક્ષ પર કેટલા છે? તો કે ત્રણ છે, બરોબર, ત્રણ. અને વાય અક્ષ પર કેટલા છે? તો કે બે. એટલે એના યામ શું થશે પી બિંદુના? તો કે પહેલા દાખલામાં પી બિંદુના યામ કેટલા છે? ત્રણ, બે. એ રીતે ક્યુ છે, જે ક્યુ ક્યાં છે? આ જગ્યા પર છે. એક્સ અક્ષ પર કેટલું માપ છે ક્યુનું? તો કે ત્રણ. અને વાય અક્ષ પર કેટલું છે? તો કે વાય અક્ષનું છે માઇનસ એક. તો આના યામ શું થશે? ત્રણ માઇનસ એક થશે. બીજો દાખલો, બિંદુઓ એલ અને એમ, બિંદુ એલ અને એમની કોટીનો તફાવત શું છે? કોટી એટલે શું થાય? એક્સ અક્ષ થાય. હવે એલ જે છે બિંદુ અને એમ બિંદુ છે, એટલે આ એમ, આ એમ બિંદુ અને આ એલ બિંદુ બંનેના કોટી કેટલા છે? મતલબ એક્સ અક્ષથી કેટલા અંતરે છે? તો કે ત્રણ. અને બંનેનો તફાવત એટલે કેટલો થાય? શૂન્ય થાય. એટલે તફાવત કેટલો થશે બંનેનો? તો તફાવત શૂન્ય થાય. મિત્રો, અહીંયા આપણો ત્રીજો દાખલો પણ પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈશું આપણે ચોથો દાખલો. નીચેના બિંદુઓ કયા ચરણમાં અથવા કયા અક્ષ પર આવેલા છે તે જણાવો. બરોબર મિત્રો, તો અહીંયા આપણે જોઈએ પહેલો જે પહેલું બિંદુ છે માઇનસ ત્રણ પાંચ. તો જોઈએ એક્સ અક્ષ પર માઇનસ ત્રણ એટલે ક્યાં આવે? કે આ જગ્યા પર આવશે. અને પાંચ વાય અક્ષ પર ક્યાં આવે? આ જગ્યા પર આવે. તો આ બંનેને અહીંયા ભેગા કરીએ એટલે આ યામ ક્યાં આવે આપણું? આ જગ્યા પર મળે યામ. તો લખીએ અહીંયા કે આ શું થશે? માઇનસ ત્રણ પાંચ યામ થાય. અહીંયા એને જોડવું હોય તો આપણે આ રીતે જોડી શકીએ અને વ્યવસ્થિત આપણે જોડીને બતાવું તમને. તો અહીંયાથી આપણે એક સીધી લાઈન દોરીએ, બરોબર, પાંચ અંતર સુધી, અને એ રીતે અહીંયાથી અહીંયાની આ લાઈન દોરીએ. તો આ શું થયું આપણું કે માઇનસ ત્રણ પાંચ યામ થયા, એટલે આ બિંદુ અહીંયા મળશે આપણને. તે રીતે એક્સ અક્ષ બીજો યામ શું છે? ચાર માઇનસ એક. એક્સ અક્ષ પર ચાર ક્યાં છે? આ જગ્યા પર. અને વાય અક્ષ પર માઇનસ એક એટલે ક્યાં આવશે? અહીંયા આવશે. એટલે અહીંયાથી મારે આ બિંદુ જોડવું હોય તો શું થશે કે આ રીતે આ વાય અક્ષ જોડ્યો અને આ એક્સ અક્ષ જોડ્યો, તો આ યામ શું થશે? યામનું નામ, તો કે યામનું નામ થશે ચાર માઇનસ એક. એ રીતે ત્રીજો યામ કયો છે? એક્સ અક્ષ પર બે અને વાય અક્ષ પર જીરો, એટલે એ ક્યાં આવશે? એક્સ અક્ષ પર બે અને વાય અક્ષ પર જીરો, એટલે આ જગ્યા પર આવશે. ત્રીજું શું છે? બંને માઇનસ છે, એટલે શું આવશે? માઇનસ ત્રણ માઇનસ એક્સ અક્ષ પર માઇનસ ત્રણ એટલે આ થયું અને માઇનસ છ એટલે આ થયું. અહીંયાથી આપણે લાઈન દોરીએ તો એક્સ અક્ષ પરથી સીધી દોરીએ છ સુધી તો આ રીતની થશે, બરોબર મિત્રો? અને ત્યાંથી વાય અક્ષને જોડીએ તો આ રીતે મળશે. તો આ જે યામ મળ્યું અહીંયા એ યામ કયો થશે? માઇનસ ત્રણ માઇનસ છ. હવે શું કીધું છે કે ચારે ચાર જે બિંદુઓ છે એ કયા અક્ષ પર અને કયા ચરણમાં આવેલા છે? તો મિત્રો ખબર છે પહેલું ચરણ કયું છે? પ્રથમ. ત્યારબાદ આ કયું ચરણ કહેવાય? દ્વિતીય. આ ચરણ કયું છે? તૃતીય. અને આ ચરણ કયું છે? ચતુર્થ ચરણ, બરોબર? પ્રથમ ચરણમાં બંને નિશાની યામની કેવી હોય? Plus plus. દ્વિતીય ચરણમાં માઇનસ પ્લસ હોય. તૃતીય ચરણમાં બંને નિશાની કેવી હોય? માઇનસ હોય. અને ચતુર્થ ચરણમાં પ્લસ માઇનસની નિશાની હોય. મિત્રો આ બેઝિક યાદ રાખવાનું છે. તો પહેલું પહેલું જે યામ છે માઇનસ ત્રણ પાંચ એ કયા ચરણમાં છે? તો કે માઇનસ ત્રણ પાંચ એ દ્વિતીય ચરણમાં છે, બરોબર? ત્યારબાદ ચાર માઇનસ એક કયા ચરણમાં છે? તો ચાર માઇનસ એક ચતુર્થ ચરણમાં છે. તો અહીંયા આપણે લખશું ચતુર્થ ચરણ. એ રીતે બે જીરો યામ એ ક્યાં છે? તો કે એક્સ અક્ષ પર, એક્સ અક્ષ પર, બરોબર મિત્રો? અહીંયા એક્સ અક્ષ પર આપણે લખેલ છે. અને ત્રીજું છે માઇનસ ત્રણ માઇનસ છ, આ કયા ચરણમાં છે? તો કે તૃતીય ચરણમાં છે, તૃતીય ચરણમાં આવેલ છે. તો મિત્રો આ રીતે આ દાખલો આપણે સરળતાથી ગણી શકીએ છીએ. ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈશું, દાખલા નંબર પાંચ. દાખલા નંબર પાંચમાં શું કહે છે કે નીચેની યાદીમાં આપેલ બિંદુઓનું સ્થાન યામ સમતલમાં ક્યાં હોય તે જણાવો. તો યામ સમતલમાં ક્યાં હોય? તો મેં ઉપરના દાખલામાં કીધું પહેલા ચરણમાં બંને નિશાની કેવી હોય? પ્લસની, બરોબર? આ પહેલું ચરણ. બીજા ચરણમાં કેવી હોય? જ્યાં બીજું ચરણ છે એમાં કેવી હોય? તો કે માઇનસ ને પ્લસની નિશાની હોય. ત્રીજું જે ચરણ છે, બરોબર, આ એક્સ ડેશ થયું, અને ત્રીજું જે ચરણ છે એમાં બંને નિશાની કેવી હોય? માઇનસની હોય. અને ચતુર્થ ચરણ ચરણ છે જે ચોથા નંબરનું ચરણ, એમાં કેવી હોય? તો કે ચતુર્થ ચરણમાં હોય એક પ્લસ અને વાય આમ કેવો હોય? માઇનસ હોય વાય અક્ષ પર. તો હવે આપણે જોઈએ આ નિશાની પરથી, અહીંયા બંને નિશાની કેવી છે? પ્લસની છે. તો બંને પ્લસ હોય તો એ જે બિંદુ છે એ કયા ચરણમાં હોય? પ્રથમ ચરણમાં. એ રીતે બી શું છે? માઇનસ જીરો. તો બી આમ પર એક્સ યામ પર માઇનસ, એટલે આ જગ્યા પર, એટલે કયા અક્ષ પર આવશે? બી આમ એક્સ અક્ષ પર થશે.
એક્સ અક્ષ પર. એ રીતે ત્રીજું પ્લસ માઇનસની નિશાની છે. પ્લસ માઇનસ નિશાની નિશાની એટલે કયું ચરણ થશે સી માટે? તો કે સી માટે તૃતીય ચરણ થશે. સોરી, એક મિનિટ, અહીંયા ચતુર્થ ચરણ થશે પ્લસ માઇનસની નિશાની એટલે, બરોબર? પ્લસ માઇનસ નિશાની ક્યાં છે? ચતુર્થ ચરણમાં, બરોબર, ચોથા ચરણમાં. અને ડી માટે શું છે? જીરો માઇનસ ત્રીસ, એક્સ અક્ષ જીરો છે એટલે અહીંયા વાય અક્ષ માઇનસ ત્રીસ છે એટલે અહીંયા આવશે, બરોબર? એટલે આ કયો વાય કહેવાય? કે વાય અક્ષ પર આવેલ છે. તો આ રીતે આપણે દાખલા ગણી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો આપણે જોઈશું ચેપ્ટર નંબર ચારના દાખલા. ચેપ્ટર નંબર ચારમાં પહેલું છે, નીચેનું ફેરનહીટનું સેલ્સિયસમાં રૂપાંતરણ કરતું એક સુરેખ સમીકરણ આપેલ છે, બરોબર? સેક્શન બીમાં આપણે ચેપ્ટર નંબર ચાર જોઈશું, જેમાં પહેલો દાખલો છે, નીચેનું ફેરનહીટનું સેલ્સિયસમાં રૂપાંતર કરતું એક સુરેખ સમીકરણ આપેલ છે, જેમાં સેલ્સિયસ બરાબર પાંચ ફેરનહીટ ઓછા એકસો સાહીઠ ભાગ્યા નવ. હવે શું કીધું? જો તાપમાન છ્યાસી ફેરનહીટ હોય તો સેલ્સિયસમાં તાપમાન શું થાય? હવે આ જે છ્યાસી છે એ શું આપ્યું છે? ફેરનહીટમાં તાપમાન આપ્યું છે. તો સેલ્સિયસ એટલે કે સીમાં તાપમાન શું થાય એ જોવાનું છે. તો અહીંયા ગણીએ આપણે દાખલો. તો કિંમત મૂકીએ, સમીકરણ શું છે આપણી જોડે? પાંચ સી બરાબર પાંચ ફેરનહીટ ઓછા સાહીઠ ભાગ્યા નવ બરાબર ફેરનહીટ કેટલા આપે છે? તો કે છ્યાસી ફેરનહીટ ઓછા એકસો સાહીઠ ભાગ્યા નવ, બરોબર મિત્રો? છ્યાસી ગુણ્યા પાંચ કરીએ એટલે કેટલા આવશે? ચારસો ને ત્રીસ ઓછા એકસો સાહીઠ ભાગ્યા નવ થશે. હવે અહીંયા આપણે ચારસો ત્રીસમાંથી એકસો સાહીઠને બાદ કરીએ એટલે કેટલા વધશે? બસો ને સિત્તેર ભાગ્યા નવ. આપણે અહીંયા છેદ ઉડાડીએ તો કેટલા આવશે? નવે તરી સત્યાવીસ એટલે કે ત્રીસ. એટલે આપણો જવાબ કેટલો આવશે? કે ત્રીસ સેલ્સિયસ તાપમાન થાય. એટલે કે છ્યાસી ફેરનહીટ હોય તેને સેલ્સિયસમાં રૂપાંતર કરો તો કેટલું આવે? ત્રીસ જવાબ આવે. એમાં ને એમાં બીજો દાખલો છે, જો તાપમાન પાંત્રીસ સેલ્સિયસ હોય તો તેને ફેરનહીટમાં તાપમાન શું થાય? બરોબર? ફરીથી એનું એ જ સમીકરણ, સી બરાબર પાંચ એફ માઇનસ એકસો સાહીઠ ભાગ્યા નવ. હવે આપણે શોધવાનું શું છે? ફેરનહીટમાં શોધવાનું, એટલે કે એફ શોધવાનો છે. તો અહીંયા જોઈએ, આ જે છેદમાં નવ છે એને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થાય? ગુણાકારમાં થાય, એટલે નાઇન સી થશે, બરોબર મિત્રો? હવે નાઇન સી થયા બરાબર પાંચ એફ માઇનસ એકસો ને સાહીઠ. હવે હું આ એકસો સાહીઠને બરાબરની સામે લઈ જાઉં, અહીંયા માઇનસ એકસો સાહીઠને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે? નાઇન સી પ્લસ એકસો સાહીઠ બરાબર પાંચ એફ થાય, બરોબર મિત્રો? હવે હવે જે આ પાંચ છે એને હું બરાબરની સામે લઈ જાઉં એટલે શું થશે કે નાઇન સી વત્તા એકસો સાહીઠ બરાબરની સામેથી પાંચ જે આવે અહીંયા ભાગાકારમાં જશે, એટલે એફ બરાબર શું મળ્યું? નાઇન સી વત્તા એકસો સાહીઠ ભાગ્યા પાંચ. હવે આપણને તાપમાન કેટલું આપેલું અહીંયા? તો સેલ્સિયસમાં પાંત્રીસ આપેલું. જ્યાં સી છે એની સ્થાને કેટલા મૂકી દેશું? પાંત્રીસ મૂકીને દાખલો ગણી લઈએ તો નાઇન સી સોરી નાઇન સીની સ્થાને પાંત્રીસ કિંમત મૂકીએ વત્તા એકસો સાહીઠ ભાગ્યા પાંચ બરાબર એફ. પાંત્રીસ ગુણ્યા નવ કરશું એટલે કેટલો જવાબ આવે? ત્રણસો ને પંદર. એટલે ત્રણસો પંદર વત્તા એકસો સાહીઠ ભાગ્યા પાંચ બરાબર એફ. માટે એફ બરાબર ત્રણસો પંદર વત્તા એકસો સાહીઠ એટલે કેટલા થાય? ચારસો ને પંચોતેર ભાગ્યા પાંચ. આપણે ભાગ ઉડાડશું, ચારસો પંચોતેર ભાગ્યા પાંચ એટલે કેટલા આવે? નાઇન્ટી ફાઇવ ફેરનહીટ જવાબ આવશે. એટલે કે પાંત્રીસ સેલ્સિયસ હોય તો એને ફેરનહીટમાં ફેરવીએ તો કેટલો જવાબ મળે? પંચાણું જવાબ મળે છે. તો મિત્રો અહીંયા આપણો પહેલો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈએ આગળનો બીજો દાખલો. બીજો દાખલો કહે છે કે જો એક્સ બરાબર પાંચ અને વાય બરાબર ચાર એ સમીકરણ ફોર એક્સ માઇનસ કે વાય બરાબર દસનો એક ઉકેલ હોય તો કેની કિંમત શોધો. તો લખીએ અહીંયા, જો ઉકેલ છે એમ કીધું જ છે તો કેની કિંમત શોધવાની. તો લખશું કે અહીં એક્સ બરાબર પાંચ અને વાય બરાબર ચાર લેતા, એટલે શું થશે કે સમીકરણમાં જ્યાં એક્સ છે અને જ્યાં વાય છે ત્યાં કિંમત મૂકી દઈશું. એટલે અહીંયા શું લખશું આપણે? એક્સ બરાબર કેટલા છે? એટલે કે ચાર ગુણ્યા પાંચ, એક્સના સ્થાને કેટલા લઈ લીધા? પાંચ ગુણ્યા કે, વાયના સ્થાને કેટલા લઈ કેટલા લઈ લેશું? ચાર બરાબર દસ. પાંચ ચોક વીસ, ફોર કે બરાબર દસ. સમીકરણનો ઉકેલ આપશો. જ્યાં વીસ છે બરાબરની સામે જશે એટલે કેટલા થઈ જશે? તો કે માઇનસ ફોર કે બરાબર દસ ઓછા વીસ. માટે માઇનસ ફોર કે બરાબર દસમાંથી માઇનસ વીસ જાય એટલે કેટલા રહેશે? માઇનસ દસ. બરોબર મિત્રો. હવે હવે આ જે માઇનસ ચાર છે એને આપણે બરાબરની સામે લઈ જઈએ તો ભાગાકારમાં માઇનસ ચાર થઈ જશે. એટલે લખશું કે બરાબર માઇનસ દસ ભાગ્યા માઇનસ ચાર, એટલે શું વધશે કે બે દુ ચાર, પાંચ દુ દસ, અને આ માઇનસ માઇનસ જતા રહેશે. એટલે કે બરાબર શું વધશે? પાંચના છેદમાં બે વધ્યા. તો મિત્રો અહીંયા આપણો જવાબ કેટલો આવશે? કે બરાબર પાંચના છેદમાં બે આવે, બરોબર. અને હજુ પણ આનો ભાગ ઉડાડવો હોય તો પાંચ ભાગ્યા બે એટલે કેટલા થઈ જશે? બે પોઈન્ટ પાંચ પણ લખી શકાય. મિત્રો જે તમને યોગ્ય લાગે તે જવાબ તમે લખો, એ સાચો જ કહેવાય. તો અહીંયા આપણો બીજો દાખલો પૂર્ણ થાય છે મિત્રો. ત્યારબાદ આપણે ત્રીજા દાખલા તરફ જઈશું કે ત્રીજા દાખલામાં કહે છે કે આપેલ દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવી, એટલે કે એ પ્લસ બી પ્લસ સીની કિંમત મેળવો, જે અહીંયા એક્સ ઓછા પાંચ વાય બરાબર દસ છે. તો આને પહેલાં તો પ્રમાણિત સ્વરૂપમાં લખશું. તો લખીએ અહીં એક્સ માઇનસ પાંચ વાય, એક્સ માઇનસ પાંચ વાય બરાબર દસને દ્વિચલ સુરેખ સમીકરણના અને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવતા, એટલે શું થાય કે એક્સ વત્તા બીવાય માઇનસ સી બરાબર જીરો સ્વરૂપમાં લખતા, બરોબર? આ પ્રમાણિત સ્વરૂપ છે આપણું. તો અહીંયા દેખીએ એક્સ માઇનસ પાંચ વાય માઇનસ દસ બરાબર જીરો, આપણું પ્રમાણિત સ્વરૂપ થયું. હવે શું કીધું છે? પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવ્યું, બરોબર? એટલે આ કિંમત મળી. હવે અહીં એ બરાબર એક્સની જ ગુણાંકમાં કંઈ નથી, એટલે કેટલા કહેવાય? એક. બી બરાબર કેટલા થશે? માઇનસ પાંચ. અને સી બરાબર કેટલા થાય? માઇનસ દસ. હવે આપણે શું કીધું છે કે એ પ્લસ બીની કિંમત શોધો, માટે A plus B plus C બરાબર એક વત્તા માઇનસ પાંચ વત્તા માઇનસ દસ, એટલે કેટલા થશે? એક ઓછા પાંચ ઓછા દસ, એટલે કેટલી કિંમત મળે? માઇનસ ચૌદ કિંમત મળે. માટે એ પ્લસ બી પ્લસ સીની કિંમત કેટલી થાય? કે એ પ્લસ બી પ્લસ સીની કિંમત થાય માઇનસ ચૌદ. ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈશું. દાખલા નંબર ચાર, આપેલ દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવી એ પ્લસ બી માઇનસ સીની કિંમત મેળવો. તો લખીએ અહીંયા. હવે હું અહીંયા ડાયરેક્ટ પ્રમાણિત સ્વરૂપ લખું છું. તો કે પ્રમાણિત સ્વરૂપ ફોર એક્સ માઇનસ પાંચ વાય માઇનસ બે બરાબર જીરો થાય, જ્યાં એ બરાબર ચાર, બી બરાબર માઇનસ પાંચ, સી બરાબર એક થશે, બરોબર? માટે એ પ્લસ બી માઇનસ સીની કિંમત બરાબર કેટલી થાય? તો કે એ સોરી એ બરાબર કેટલા છે? ચાર, બી બરાબર છે માઇનસ પાંચ અને સી બરાબર છે માઇનસ એક.
સોરી, અહીંયા એક નહીં આવે, અહીંયા કેટલા થશે આપણે? બે થશે મિત્રો. તો અહીંયા કેટલા આવે આપણે? બે. એટલે અહીંયા કેટલા આવશે? સી બરાબર માઇનસ બે થશે. એટલે ચારના ચાર પ્લસ માઇનસ માઇનસ પાંચ માઇનસ બે. હવે મિત્રો અહીંયા ભૂલ છે, અહીંયા માઇનસ બે આવશે, બરોબર? અહીંયા માઇનસ બે થશે એટલે અહીંયા કૌંસની અંદર આપણે શું લખશું આપણે કે માઇનસ માઇનસ બે આવશે, કારણ કે સીની કિંમત કેટલી હતી? માઇનસ બે. એટલે અહીંયા આપણો જવાબ શું થશે કે માઇનસ માઇનસ પ્લસ એટલે પ્લસ બે થશે. બંનેનો સરવાળો કરશો એટલે કેટલો થશે? ચાર વત્તા બે એટલે છ ઓછા પાંચ, એટલે છમાંથી પાંચ જાય એટલે કેટલી કિંમત આવે? એક. એટલે એ પ્લસ બી માઇનસ સીની કિંમત કેટલી થાય આપણે? માઇનસ એક જવાબ આવે છે આપણો. તો મિત્રો અહીંયા આપણો ચોથા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણને કીધું છે પાંચમા દાખલા પર નીચેનામાંથી કયા બિંદુઓ સમીકરણ two x plus three y બરાબર ચોવીસના ઉકેલ છે અને કયા બિંદુઓ ઉકેલ નથી તે તપાસો. તો સૌપ્રથમ આપણે પહેલો બિંદુ લઈએ અહીંયા. તો જોઈએ પહેલા બિંદુમાં, પહેલું બિંદુ શું આપ્યું છે આપણને કે જે અહીં માઇનસ વર્ગમૂળમાં ત્રણ બે વર્ગમૂળમાં ત્રણ છે, બરોબર? અહીંયા આપણને ખબર છે ઉકેલ શોધવો એટલે આ યામ જે આપે છે એ શું છે કે એક્સ વાય સ્વરૂપમાં આપેલા છે, એટલે કે અહીં એક્સ બરાબર માઇનસ વર્ગમૂળમાં ત્રણ અને વાય બરાબર બે વર્ગમૂળમાં ત્રણ લેતા, બરોબર? ચકાસીએ, સમીકરણમાં લખ મૂકી જોઈએ ત્રણ એક્સ વાય બરાબર ચોવીસ. યામની કિંમત મૂકી દઈએ તો કે માઇનસ વર્ગમૂળમાં ત્રણ વત્તા ત્રણ બે વર્ગમૂળમાં ત્રણ બરાબર ચોવીસ. ચલો બંનેનો ગુણાકાર કરીએ એટલે કેટલો થાય? માઇનસ બે વર્ગમૂળમાં ત્રણ, અહીંયા ત્રણ દુ છ વર્ગમૂળમાં ત્રણ બરાબર ચોવીસ. એટલે છ વર્ગમૂળમાં ત્રણમાંથી બે વર્ગમૂળમાં ત્રણ જાય એટલે કેટલા વધે કે ચાર વર્ગમૂળમાં ત્રણ બરાબર ચોવીસ, જે બંને સરખા નથી. માટે અહીં માઇનસ વર્ગમૂળમાં ત્રણ બે વર્ગમૂળમાં ત્રણ એ સમીકરણ two x plus three y બરાબર ચોવીસનો ઉકેલ નથી. ઓકે મિત્રો, તો પહેલો ઉકેલ ના મળ્યો. બીજો દાખલો જોઈએ તો બીજામાં શું છે? ચોવીસ માઇનસ આઠ, જ્યાં ચોવીસ એક્સ અને વાય શું, આ માઇનસ આઠ એ શું છે? વાય છે. તો લખી દઈએ અહીં એક્સ બરાબર ચોવીસ અને વાય બરાબર માઇનસ આઠ લેતા સમીકરણમાં બંને કિંમત મૂકીને ચકાસી જોઈએ કે સમીકરણ સાબિત થાય છે કે નહીં. તો જોઈએ કે ટુ એક્સ વત્તા થ્રી વાય બરાબર ચોવીસ, બે ગુણ્યા એક્સના સ્થાને ચોવીસ લખી દઈશું વત્તા ત્રણ વાયના સ્થાને માઇનસ આઠ લખી દઈએ બરાબર ચોવીસ. ચલો, ચોવીસ દુ કેટલા થાય? તો કે ચોવીસ દુ અડતાલીસ થાય, માટે અડતાલીસ માઇનસ, કેમ માઇનસ કર્યું? તો કે પ્લસ માઇનસ માઇનસ, આઠ તરી ચોવીસ બરાબર ચોવીસ. અડતાલીસમાંથી ચોવીસ જાય એટલે કેટલા રહે? ચોવીસ બરાબર ચોવીસ. તો કે ભાઈ આ એક્સ વાયની કિંમત મૂકતા સમીકરણનો જવાબ ચોવીસ મળે છે. માટે લખશું કે અહીં અહીં ચોવીસ માઇનસ આઠ યામ એ સમીકરણ two x plus three y બરાબર ચોવીસનો ઉકેલ છે. મિત્રો, અહીંયા આપણો દાખલા ચેપ્ટર નંબર ચારના દાખલા પૂર્ણ થાય છે સેક્શન બીના, અને ચેપ્ટર સેક્શન બીનું ચોથું પણ પૂર્ણ થાય છે. મિત્રો, અહીંયા આપણા ચેપ્ટર ચારના દાખલા પૂર્ણ થાય છે. હજુ પણ જો જે મિત્રોએ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ઝડપથી કરી દેજો, કે જેથી કરીને આવનારા તમામ વીડિયો આપ સુધી ઝડપથી ને ઝડપથી મળતા રહે. આભાર મિત્રો.